મમ્મી, ચણાનો લોટ ક્યાં મૂક્યો છે?
કબાટમાં પ્લાસ્ટિકના ડબ્બામાં છે. જો, તારી બહુ ગોટા બનાવતી હોય એવું લાગે છે.
મમ્મી, હળદર ક્યાં મૂકી છે?
પેલા પીળા ડબ્બામાં જો, કબાટમાં.
કઢી બનાવતી લાગે છે.
કઢી બનાવતી હોય એવું લાગે છે.
બનાવતી લાગે છે.
કઢી બનાવતી હોય એવું લાગે છે.
મમ્મી, દહીં ક્યાં મૂક્યું છે?
ફ્રીજમાં નીચેલા ખાનામાં જો. એ વસ્તુ કોક બનાવે છે.
સાચી વાત છે.
કોક એ વસ્તુ બનાવે છે આજે. વહુ, ખાવાનું શું બનાવ્યું?
શું ખાવાનું બનાવેલું? કઈ નહીં. અત્યારે આવી ગરમીમાં શું ખાવાનું બનાવવાનું?
તે મારા ફાણ હળદર, ચણો લોટ માગ્યો અને દહીં માગ્યું, એનું શું કર્યું તે?
કેમ, એનું શું કર્યું એટલે? મારો ફેસ પેક બનાવ્યો છે મોઢે લગાવવા. એમાં આને અને ખાવાને શું લેવા દેવા?
લે, ગોટા ખાવા હતા. આ ગોટા તને બનાવીને ખવડાવો.
કશું બંધાય હોય એવું નહીં. બસ, મોટા બધું લગન બેસી ગઈ.
લો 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 લો. ઓહો, ચલે, મને ભૂખ લાગી છે, જમવાનું ફટાફટ બનાવી દે.
હું જમવાનું બનાવવાની નથી, મને માથું બહુ જ ચડ્યું છે.
મમ્મી, બરાબરની ભૂખ લાગી છે, બરાબર છે? અને પેલીને માથું દુખે છે, એટલે તું ફટાફટ ખાવાનું બનાવી દે.
હે, એનું મોથું દુખે છે?
હોવ.
ખાવાનું છોડ, બાજુમાં ઝઘડો ચાલુ છે ને, તે પેલું જોવા જઈએ. હે, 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 હે.
મમ્મી, કશું દેખાતું નહીં.
ક્યાં મમ્મી, કશું જ દેખાતું નહીં? થયું શું એ તો કહો.
હે, તને માથાનો દુખાવો મટી ગયો? જા જા, સોનઈ રસોઈ બના. હે, બના બના.